આ મારી વીક છે, એ વીક પહેરીને દક્ષ બહાર જશે અને દક્ષના બહાર ફ્રેન્ડો છે, એ લોકોને ડરાવવાના છે. ચાલ ચાલ, એવું નહીં, હમણાં કેવું આવ્યું તો. ચાલ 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 ચાલ. મમ્માનો ભૈયો ઉતરીને આવી ગયો, મમ્માનો ભૈયો ઉતરીને આવી ગયો. મારો ભૈયો છે. ગાઈસ, જુઓ, મોટો ભાઈ નાના ભાઈને માથું ધોઈને નવડાવે છે, પણ કંઈક અલગ પ્રકારનું જ માથું ધોવે છે, જો.
મમ્મી, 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 શાવર ચાલુ કરો જલ્દી.
ઠંડુ ઠંડુ આવશે, ઠંડુ ગરમ. દક્ષ, બહાર આવે છે પાણી. ઠંડા પાણી એ નાઈ છે આ ગાંડાઓ. ગાઈસ, આજે મારી મમ્મી આવી છે, તો આજે મારી મમ્મી મારું ફેવરેટ શાક બનાવે છે, ચણા લોટની ઢોકળી. જુઓ, ખીરું પલાળ્યું છે, હવે મમ્મી મસ્ત ઢોકળીનું શાક બનાવશે. બચપનમાં મારું ફેવરેટ શાક હતું. એટલે નોર્મલી તો હું જાતે જ નથી બનાવતી ઘરે, કેમ કે કોઈ ખાતું નથી, પણ આજે હું ને મમ્મી ખાઈશું, હે ને? ખાઈશું ને? હા, જો મમ્મી, તો જુઓ, મસ્ત મજાની ઢોકળી બનાવી દીધી છે અમારા ભારતી બેને. બે ડીશ થઈ જાય, હજી આમાંથી બે ત્રણ ડીશ થશે. પછી આ ઢોકળીને અમે વઘારીશું લસણવાળી ચટણી ને, લસણવાળી ચટણી ને ધાણા અને લીમડો મૂકીને સરસ મજાની વઘારીને પછી ખાઈશું દાળ ભાત શાક, ઢોકળીનું શાક. ગાઈસ, જો આ રીતે મસ્ત લસણની ચટણી મૂકીને શાક વઘારી દીધું છે ઢોકળીનું મમ્મીએ. હવે આમાં છાશ આવશે, હે ને? હવે એમાં છાશ આવશે. અને અમારા સાસુમાએ બનાવ્યો છે એમની માટે લોચો. જો, અમારા સાસુમાએ ગરમા ગરમ લોચો બનાવ્યો છે. અમારી માટે ઢોકળીનું શાક બની રહ્યું છે. આજે મારે કિચનમાં રજા છે, કેમ કે આજે બંને વેવાણો કિચનમાં ઘૂસી ગયા છે. તો ગાઈસ, કાલથી સ્કૂલ ચાલુ થવાની છે, એટલે ભાઈ આજથી એક્સાઇટેડ છે. બેગ લઈને રખડ્યા કરે છે આખા ઘરમાં. સવારનો ઉઠ્યો ને ત્યારથી બેગ, કંપાસ બધું લઈને રખડ્યા કરે છે. જો, મૂકતો જ નથી બેગ. જેનું હજી કાલે જવાનું છે બેટા, અત્યારે થોડું જવાનું છે. ગાઈસ, જુઓ, ગોદડી બનાવવાનો પ્લાનિંગ ચાલી રહ્યો છે. અમારા સાસુમાએ એમનો બધો ખજાનો કાઢ્યો છે, મારી મમ્મી આવ્યા છે એટલે, અને બંને ભેગા થઈને સરસ મજાની ગોદડી બનાવશે. જુઓ, સાડીઓ છે, દુપટ્ટા છે, બધા બધા એક્સ્ટ્રા કપડાં કાઢ્યા છે, સોફ્ટ સોફ્ટ. અને હવે બંને વેવાણો થઈને ગોદડી બનાવશે. તો ગાઈસ, જુઓ, આ છોકરો ક્યાં સૂઈ ગયો છે. વોશરૂમ જવાના એરિયામાં આ ગાંડો સૂતો સૂતો ફ્રી ફાયર રમે છે. એનું કારણ છે કે બેડમાં વાઈફાઈ નથી આવતું, અહીંયા વાઈફાઈ આવે છે અને બહાર એના પપ્પા સ્ટુડન્ટ્સને ભણાવે છે. ને અમારા સાસુમાએ મારી મમ્મીને સાડી આપી છે બાંધણી, એની સામે મારી મમ્મીએ એમને ગોદડી કરવા માટે બે સાડી આપી છે.
અમારા સાસુમાં મશીનમાં બેસી ગયા છે, બોબિન ભરે છે. બી ગયું તો. અને મમ્મી અહીંયા સાડી વારે છે. તો ચાલો, અને તમે જુઓ અમારા જેનીશભાઈ ક્યાં સૂતા છે. વોશ એરિયાની બાજુમાં કોણ સુવે? ઓય, તે શું કીધું તું? પપ્પા, હું 10 જ મિનિટમાં આવ્યો. હે, 10 મિનિટ ક્યાં થઈ તારી? બતાવ. અહીંયા, અહીંયા, અહીંયા. તો ગાઈસ, આનું વેકેશન હોમવર્ક બાકી છે. એના પપ્પાને એક મહિનાથી કહે છે કે હું કાલે કરીશ, આજે કરીશ, સાંજે કરીશ, અત્યારે કરીશ, કહે છે ને કરતો જ નથી. જો મને ઇગ્નોર કરે છે, ઇગ્નોર. જોયું કેટલો ઇગ્નોર કરે છે મને, કેટલો ઇગ્નોર કરે. ક્યારે કરવાનું છે હોમવર્ક? ક્યારે કરવાનું છે? હે, ક્યારે કરવાનું છે? અત્યારે સાંજના વાગ્યા છે 6 અને હું શાકભાજી લેવા જાઉં છું. તો છોકરાઓ તોફાન કરે છે, હોમવર્ક કરતા નથી. આવતીકાલથી સ્કૂલ ચાલુ થાય છે અને ક્રિકેટમાં ને ક્રિકેટમાં જ પડ્યા છે, કોઈની વાત નથી સાંભળતા. તો કંઈ નહીં, હવે જવા દો એ લોકોને અને હું જાઉં છું શાક લેવા. ઓ નાટક, આ હું સ્કૂલના શૂઝ પહેરીને આવી ગયો છે તું. લે, આ મૂક અંદર. કંપાસ સિલેક્ટ કર. આ નથી લેવાનું, આગળ વધને. તારે આ છોકરીઓનું છે, તું છોકરી છે તો પછી. ચલ, અહીંયાથી સિલેક્ટ કર. પેન્સિલ બી લેવાની છે ને દક્ષ? હા, તો પેન્સિલ લેવાની છે, લઈ લે. કેમ અત્યારે નથી લેવાનું ફેવિકોલ?
આ પૈસા.
સિલેક્ટ કર, સિલેક્ટ કર નીચેથી. આ લઈ લે કવર. કેવું છે દક્ષ, તારે આવું? તો ગાઈસ, જેનીસે આ કંપાસ સિલેક્ટ કર્યો છે અને આ સિલેક્ટ કર્યું છે. તો ડેકીમાં બધો સામાન આવી ગયો છે. આ ઢગાએ બહુ મોટો ખર્ચો કરાવ્યો છે. જો, હજી તો બિસ્કિટના પેકેટ હાથમાં જ છે. નાટક બાજ. તો ભાઈ, અહીંયા જો ફટાકડા ફૂટે છે સરસ મજાના. ડીમાર્ટનું પત્યું છે, હવે છોકરાઓના સોક્સ લઈ લઈએ. અને હા, સોક્સ જ લેવાના છે ને?
કંપાસમાં.
હા, આ દક્ષ માટે કંપાસ લેવાનો છે અને કાલ માટે સ્કૂલના સોક્સ લેવાના છે વ્હાઈટ. તો એ સોક્સ લઈને પછી અમે ઘરે જઈશું.
જાણીશ.
બંધ થઈ ગઈ છે દુકાન.
હા, તમે
યુનિફોર્મ લેવાના છે પણ તમે
જુઓ, જેનીસના હાથમાં કેટલી બધી વસ્તુ છે. અમારી પાસે બેગ નથી ને એટલે અમે હાથમાં લઈ લીધું છે. તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છે અને બધી વસ્તુ છોકરાઓને લઈ આપી છે, because કાલે સ્કૂલ ચાલુ થાય છે, તો એ લોકોને જે જરૂર પૂરતું જે વસ્તુ હતી તે બધી લઈ લીધી છે. અને દક્ષના કપડાં તો હજી બાકી જ રહી ગયા છે, કેમ કે સન્ડે હતો એટલે જ્યાં કપડાં મળે છે તે જગ્યા બંધ હતી. મારા માતાજી થેપલા બનાવે છે, બોલો. મને આજે રસોઈની શાંતિ હતી ને એટલે બધું છોકરાઓ માટે અમે જઈને લઈ આવ્યા. હે ને માતાજી? જેમ તો ગાઈસ જુઓ, કાલ સવારની તૈયારી ફૂલ જોશમાં થઈ રહી છે. કાલે સવારે સ્કૂલનો ફર્સ્ટ ડે છે વેકેશન પછીનો, અને બંને ભાઈઓ પેન્સિલો છોલી છોલીને શાર્પનરનો ઢગલો કર્યો છે. જો અહીંયા અહીંયા એવું કરાય બેટા? આટલી ગેલેરી ગંદી કરાય દીકા? છોડે નહીં. ભારતીબા એટલી સરસ રસોઈ બનાવે કે જ્યારે પપ્પા જોડે નવી જતો રહે છે.
મેં બાજુ બાજુ મસ્ત દરરોજ દાળ ભાત.
હા, ના, એ છાશ છે.
મને એક બાઈટ આપું, મારો છે.
સારું છે ને? તો ખાઈ લે ને, મેગી નથી ખાવી, થેપલા ખાઈ લે. હા, પણ લે તો ખરા એક બાઈટ.
ઓ ભાઈ, ઓ પાર્ટી બાજુ હોમવર્ક કરવા બેસીએ ને હવે બેગ તૈયાર કરતા.
યમ્મી, બચપનની યાદ આવી ગઈ, કેમ કે મારી મમ્મી આવા થેપલા બનાવીને મને ખવડાવતી હતી, પણ મારાથી આવા થેપલા બનતા જ નથી. તો આજે મમ્મીએ ફાઇનલી બનાવ્યા મારી માટે અને ખાઈએ હવે. હું ને મમ્મી એક જ ડીશમાં ખાઈએ છીએ. ક્યારેક જ આવો મોકો મળે છે મમ્મી સાથે ખાવાનો, બાકી તો ક્યારે મોકો મળતો નથી. તો ચાલો, મોકાનો ફાયદો ઉઠાવીએ ને મા દીકરી એક જ ડીશ.
આ મારા દાદી છે અને એ ખુરશી પર બેઠા બેઠા જમે છે, એમથી નીચે નહીં બેસાતું એટલે.
ઓ, બચી ગયો. કેવો સ્લાઇડિંગ કરે છે.